નર્મદા જિલ્લાના જૂના રાજગામે હઝરતે સૈફુદાદાની મજાર શરીફુ પર ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી જેમાં હાજર શ્રદ્ધાળુઓએ પોતાની હાજરી આપી પોતાની માનતાઓ પૂર્ણ કરીને ધન્યતા અનુભવી હતી નર્મદા જિલ્લાનું જૂના રાજગામ એ સાતપુરા ગીડમાળાના કરજોનદેમની વિશાળ જળ રાશિના બીજી તરફના છેવાડે આવેલી આજે ગ્યાંત છુપા ખજાના જેવી છે અહીં જંગલો છે કુદરતી પાણી છે ભવ્ય ઇતિહાસના ખંદેરો છે અને આદિવાસી સંસ્કૃતિ પણ છે જૂના રાજ એક સમયે રાજપીપલના ગોહિલ રાજાઓની જૂની રાજધાની હતી જેના અવશેષો હાલ પણ ત્યાં જોવા મળે છે ચોમાસા પછી આ જગ્યા અદભુત લાગે છે અહીં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ તથા પ્રાચીન કિલ્લાના અવશેષો કરજણ ડેમની જળરાશિમાં અડધા ડૂબી જાય છે અનેક મંદિરો તેમજ વલી બુઝુર્ગોની મદાર શરીફો પણ આવેલી છે જેના દર્શન માટે સ્થાનિક લોકોની નાવડી દ્વારા જઈ શકાય છે જે સફળ રોમાંચક લાગે છે જૂના જવાના બે રસ્તા છે એક રાજપીપળાથી થી ડેમ થઈને જંગલ વિસ્તારમાંથી જતો કાચો રસ્તો છે જે ડેમના કિનારે કિનારે ચાલે છે અને સફરમાં છેક સુધી પાણીના અને જંગલના કુદરતી દ્રશ્યોનો સતત સાથ આપે છે જ્યારે બીજો રસ્તો કરજોણ ડેમથી બોટ કે નાવડી દ્વારા જૂના રાજ જવાનો છે જે સાહસ અને રોમાંચક આપે છે

સાદિક બાપુ સુરત તેમજ રૂપસિંહ ભગત કવાત તેમજ સચિન સુથાર વડોદરા વગેરે ખિદમતગારોએ ખડે પગે હાજર રહીને પ્રસાદી સાથેના સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કર્યું હતું બિસ્મિલ્લાહિરહમાનિરહીમ અસ્સલામુઅલૈકુમ નર્મદા જિલ્લા નાદોદ તાલુકામાં જુનારાજ ગામ આવેલું છે ત્યાં પ્રાચીન સમયની હજરત શેફુદાદા રદિ અલ્લાઉ તાલા દરબાર આસ્થાનો આવેલો છે માહેર રજબના સત્તરમાં અઢારમાં ચાંદ સંદલ અને ઉર્ષનો પ્રોગ્રામ થાય છે અને હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ તમામ ચાહવાવાલા અહીંયા હાજર રહે છે આજે પણ કમાટ આવીજેતપુર જેતપુર એમપી બોમ્બે રાજસ્થાન અંકલેશ્વર ભરૂચ દાહોદ સુરત તમામ જગ્યાની પબ્લિક આજે હાજર થઈ અને દાદાના પ્રેમ અને શ્રદ્ધાથી આજે એમનો પ્રસંગ બહુ શાંતિ રીતે અને ખુશીઓથી આ પ્રસંગ સંપૂર્ણપણે ખુશીઓ સાથે મનાવવામાં આવેલ છે આપનું નામ મારું નામ મનસુર અઝીઝ ઉર્ફે શહેજાદાએ ગાદી નસીન હઝરત શેખુદાદા રદી અલ્લાહ તાલા અન્હાના